ભરૂચ જિલ્લાના અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં રહેતી 54 વર્ષીય શીતલબેન નવીનભાઈ પટેલે મક્કમ મનોબળ, દ્રઢ ઈચ્છાશક્તિ અને પરિવારના અવિરત સહયોગથી કેન્સર જેવી જીવલેણ બીમારીને હરાવી છે. આજે તેઓ વિશ્વ કેન્સર જાગૃતિ દિવસે અનેક દર્દીઓ માટે પ્રેરણારૂપ બન્યા છે.
અંકલેશ્વર શહેર વિસ્તારમાં વર્ષ 1995માં થયેલ ધાડ અને લૂંટના આરોપીને પેરોલ ફર્લો સ્ક્વોડ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે. ભરૂચ જિલ્લા પેરોલ ફર્લો સ્ક્વોડ દ્વારા નાસતા ફરતા આરોપીને ઝડપી પાડવા માટે પીએસઆઈ RS ચાવડાના માર્ગદર્શન હેઠળ તપાસ શરૂ કરી હતી. દરમિયાન લાંબા સમયથી ફરાર આરોપીને ઝડપી પાડવા માટે વિવિધ પોલીસ મથકના આરોપી લિસ્ટ તૈયાર કરી હ્યુમન રિસોર્સની ટીમ એક્ટિવ કરી હતી, તેમજ ટેકનિકલ સર્વેલન્સ શરૂ કર્યું હતું. જે અંતર્ગત ચોક્કસ માહિતીના આધારે પેરોલ ફર્લો સ્ક્વોડ દ્વારા અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે 30 વર્ષથી વોન્ટેડ એવા પારસિંગ ધીરા ડામોર દાહોદના ઝાલોદ ખાતે આવેલ ચકલિયા ગામ હોવાની ચોક્કસ માહિતી મળી હતી. જે માહિતીના આધારે અંતે ટીમ પારસિંગ ડામોરને તેના ઘરેથી ઝડપી પાડી અંકલેશ્વર લઈ આવી હતી અને વધુ તપાસ શરૂ કરી હતી.
મારું નામ શીતલબેન નવીનભાઈ પટેલ છે. હું અંકલેશ્વરમાં રહું છું અને હું બ્રેસ્ટ કેન્સર મને થયું હતું અને અમે બધા ઓપરેશન કરાવ્યું, કેમા લીધા અને રેડિયેશન લીધા. એનાથી મને ઘણું સારું થઈ ગયું. અને જ્યારે મને થયું ત્યારે બહુ જ એકદમ હિંમત હારી ગયા હતા, પણ મેં બહુ સ્ટ્રોંગ થઈ અને મારા પરિવારનો અને સમાજનો સપોર્ટથી હું એકદમ સરસ રીતે હમણાં સારું મને થઈ ગયું છે અને મારામાં બહુ હિંમત આવી ગઈ છે. અને હું લોકોને એવું કહું છું કે જ્યારે તમને ખબર પડે કે આ કેન્સર વસ્તુ છે, ત્યારે તમારે કોઈ નર્વસ થવાની જરૂર નથી, કારણ કે હું પોતે બી તમારું આ આગળ તમારું આ છે કે હું જો કેવી સરસ થઈ ગઈ. મેં મનોબળ મજબૂત રાખ્યું, મારા સમાજની અને મારા પરિવારની હિંમતથી હું બહુ જ ખરેખર એકદમ મેં મનોબળ મજબૂત રાખ્યું એટલે બહુ જ સરસ મને થઈ ગયું છે. અને તમે અત્યારે જોઈ શકો છો કે મારું આ અત્યારે કેવું પોઝિશન છે. જુઓ, સારું, એટલું સારું થઈ ગયું છે મને. અને હું તમને બધાને કહું છું કે તમને જ્યારે આ વસ્તુ થાય ત્યારે તમારે કોઈ ગભરાવાની જરૂર નથી અને નિદાન.